તો આવતીકાલે નવા ધારાસભ્યોની શપથવિધિ અને શપથ બાદ પણ મંત્રીપદ માટે રાહ જોવી પડશે. હાલ મંત્રીમંડળના વિસ્તરણ પર પૂર્ણવિરામ મુકાયો છે. ગુજરાતમાં ભાજપ સૌથી પહેલા પ્રદેશ પ્રમુખની પસંદગી કરશે. હાઈકમાન્ડનું ફોકસ અત્યારે નવા ભાજપના અધ્યક્ષ અને સંગઠન પર છે. હાઈકમાન્ડનું ફોકસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર છે. મંત્રી પદનું કમિટમેન્ટ મળેલા ધારાસભ્યોને હવે લાંબી રાહ જોવી પડશે, કારણ કે ધારાસભ્ય પદના શપથ લીધા બાદ મંત્રી પદ તરત મળતું હોય છે, પણ હવે રાહ જોવી પડશે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, સંગઠનમાં ફેરફારની શક્યતાની વચ્ચે જે નવા ચૂંટાયેલા ધારાસભ્યો છે એમને મંત્રી બનવા માટે તો રાહ જોવી જ પડશે, જો મંત્રી પદનું કમિટમેન્ટ મળ્યું હોય તો. શું વિગતો સામે આવી રહી છે? હાલમાં ગુજરાતના રાજકારણમાં સૌથી વધારે કઈ બાબત પર ફોકસ રહેશે?
વિધાનસભાની જે પેટા ચૂંટણી લોકસભાની સાથે યોજાઈ હતી એના પરિણામો પણ જાહેર થઈ ચૂક્યા છે અને એ પરિણામો જાહેર થયા પછી જે ચૂંટાઈને આવ્યા છે એવા તમામ 5 ધારાસભ્યો કે જે ભારતીય જનતા પાર્ટીની ટિકિટ પર ચૂંટાઈને આવ્યા છે એમની ધારાસભ્ય તરીકેની શપથ લેવી એ આવશ્યક છે અને તો જ ધારાસભ્ય તરીકે તેઓ પોતાનો કાર્યભાર છે એ ચાલુ કરી શકશે. અને એટલા જ માટે આવતીકાલે બપોરે લગભગ 12 વાગ્યાની આસપાસ આ તમામ 5 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા છે એમને શપથવિધિ માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. ધારાસભ્ય તરીકેના શપથ જે છે એ વિધાનસભા અધ્યક્ષની ચેમ્બરની અંદર જ તેઓ આવતીકાલે લેશે. સ્વાભાવિક રીતે કેન્દ્રની અંદર નવું સરકાર બન્યા બાદ ગુજરાતમાં પણ આ નવા જે ચૂંટાઈને આવ્યા છે એ અને કેટલાક ચાલુ ધારાસભ્યો છે એમને મંત્રીમંડળમાં સમાવવાનો વિષય ચાલી રહ્યો છે. પરંતુ પ્રદેશ પ્રમુખ CR Patil પણ કેન્દ્રમાં કેબિનેટ મંત્રી તરીકે તેમને લેવામાં આવતા હવે ગુજરાતમાં સંગઠનમાં પણ ફેરફાર આવશે અને એક તર્ક એવો પણ ચાલી રહ્યો છે કે સંગઠનમાં ફેરફાર પણ સાથે આવવાનો હોવાના કારણે પહેલા સંગઠનની વ્યવસ્થા જે છે એટલે કે નવું સંગઠનનું માળખું બનાવવામાં આવે ને ત્યાર પછી રાજ્ય સરકારમાં જે વિસ્તરણ વગેરેની વાતો છે એ આગળ શરૂ કરે, એ પ્રકારની સ્થિતિ અત્યારે પ્રાથમિક ધોરણે દેખાઈ રહી છે.
જી હિરેન, જી બિલકુલ, આભાર હિરેન તમામ અપડેટ માટે. તો ખાસ આવતીકાલે જે છે નવા 5 ધારાસભ્યો જે છે તેઓ શપથ લેશે, પરંતુ મંત્રી બનાવવા માટે તેમની રાહ જોવી પડશે. અને હવે આ 5 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના જ ચૂંટાઈ આવતા હવે ગુજરાત વિધાનસભાની સ્થિતિ પર જોઈએ તો 182 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટી પાસે 161 બેઠકો છે, જ્યારે કોંગ્રેસના જે 16નો આંકડો હતો તે ધીરે ધીરે તેના તમામ ધારાસભ્યો તૂટતા હવે 13 થઈ ગયો છે. આમ આદમી પાર્ટીના જે અરવિંદ લાડાણી છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જતા અને ચૂંટાઈ આવતા હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્યનો આંક પર 4 પર પહોંચ્યો છે. સમાજવાદી પાર્ટીના 1, બહુજન સમાજવાદી પાર્ટીનો પણ એક ધારાસભ્ય છે વિધાનસભામાં. જ્યારે નીચે આપ ખાલી પડેલી બેઠક જે જોઈ રહ્યા છો તેમાં બનાસકાંઠાની વાવ બેઠક હવે ખાલી પડશે, કારણ કે ગેનીબેન ઠાકોર જે વાવના ધારાસભ્ય હતા તે હવે બનાસકાંઠાથી લોકસભાના સાંસદ બની ચૂક્યા છે, જેના કારણે આ બેઠક પર પણ આગામી સમયમાં ચૂંટણી યોજાશે. પણ સૌથી મજબૂતી સ્થિતિમાં આવી ગઈ છે ભારતીય જનતા પાર્ટી 161ના સંખ્યાબળ સાથે.